ક્લોઝ જ મારી દઉં.
શેરીના ગાળ મારલા છે, જો શેરીના ગાળ મારેલા. અમે તો ઘરમાં છોકરાને અમે જ છે બે મા દીકરા.
બાભણિયા રમેશ પોપટભાઈ. હું કુંભારવાડા ભાનુબેનની વાડીમાં રહું છું. હું દુકાને માવો ખાવા ગયો હતો. વિપુલભાઈની દુકાન છે. બે દી પેલા મારે માથાકૂટ થઈ હતી ત્યારે ને મને આવીને બધા એ લોકો માવો ખાતો હતો ને મારવા જ મળ્યા બધા. અંદાજે આઠ દસ જણા હતા. એકનું નામ મોઇન મીર, એક સજુડો, પછી એક અકબર, નદીમ નદીમ છે ને એના હાથમાં પાઇપ હતો, એ બહુ માર્યો મને. હું રિક્ષા ચલાવું છું ને તો એ મારી રિક્ષા ઉપર કાચ તોડી નાખ્યા. બે દી પહેલા તમે જાતું કરી દીધું. આજે દુકાને ગયો માવો ખાવાનો, મને બધા ભેગા થઈને માર્યો છે. આપણે ગોહેલ પાન વાળો છે ને, આપણે વિપુલભાઈ ની દુકાન છે, આપણે શું કહેવાય હાઉસિંગ બોર્ડ, એટલે આપણે રાજુભાઈ હોપારી વાળા છે ને, ત્યાં કેમેરા છે, સીસીટીવી કેમેરા, એમાં જોઈ લેજો, બધાનું દેખાડ.